ઢીમા ખાતે ઢીમણનાગ દાદાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાતમા દિવસે કથાની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી મોટી સંખ્યામાં ભક્તો કથાનું રસપાન કરવા માટે ઉમટી પડ્યા હતા. વાવના ઢીમા ધામે ઢીમણનાગ દાદાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પૂજ્ય જિજ્ઞેશ દાદાએ કહ્યું હતું કે ક્રોધ આપણું સર્વસ્વ નષ્ટ કરી નાખે છે. ક્રોધમાં માણસ પરિવારની ચિંતા કરતો નથી. ક્રોધમાં ક્યારે નિર્ણય ન લેવો અને આનંદમાં ક્યારે કોઈને વચન ન આપી દેવું જીવનમાં યાદ રાખવા જેવું છે. આ એજ્યુકેશનનો યુગ આવ્યો છે. વધારે ભણેલો માણસ નાની નાની વાતમાં કેવા પગલાં ભરે છે. માતા પિતાએ બે શબ્દો કીધા હોય, પત્ની સાથે સામાન્ય બોલાચાલીમાં માણસ ક્યાંથી ક્યાં સુધીના નિર્ણય કરી લે છે, ઘર છોડી જાય છે, આત્મહત્યા કરી લે છે. આ દુનિયામાં આત્મહત્યા કરવી તે સૌથી મોટું પાપ છે. માણસ ટૂંકા મગજનો થઈ ગયો છે. જીવનમાં ગમે તેવો સમય આવે, સુખ દુઃખ, માન અપમાન થાય, પણ ખોટો વિચાર મત કરશો, ખોટા પગલાં મત ભરશો, ખોટા વિચારો મત કરો, તેવો બોધપાઠ આપ્યો હતો.